हार नहीं जीत नहीं जहां प्यार है, जिसमें हार जीत।
એકબીજાના આહુડા લૂછતા.
मेरे यार की शादी है, मेरे यार की शादी है। मैंने बरसों किया इंतजार ओ दिलदार।
છે વીરુ દાદાના મેરેજની અંદર તો હાલ બધા જ મિત્રો આવી ગયા છે. આ છે આપણે ધનરાજભાઈ, આગળ ધનરાજભાઈ, મોદી સાહેબ છે, આપણા નિલેશભાઈ, અનિલ, પેલા સુરા દાદા, હા આ ધનરાજ છે.
હાય ભરત,
બધા મિત્રો આ તો આપણે વીરુ દાદાના મેરેજની અંદર જઈશું. હાલ અહીંયા થોડુંક નાસ્તા પાણી કરી લઈએ, પછી આપણે આગળ નીકળીએ.
હું કઈ બોલું
બોલો હેડો તો હવે નિલેશભાઈ આપણો વિડીયો ઉતારજો. લો નિલેશભાઈ, આપણો વિડીયો ઉતારજો. હા ચાલો ને.
તું મંગાવ્યું તને
તો આજે મેરેજમાં જઈ અને બ્લોગ સ્ટાર્ટ કરીશું, થઈ જઈને મસ્ત રીલ ક્રિએટ કરીશું.
એ તો આજે વિરુદ્ધ રે ભાઈ ઘર લઈ લેવાનું.
તો આપણે રીલ જોવાનું છે બીએસ ક્રિએટેડ ચેનલની અંદર.
પણ મારે હજુ છ દિવસ થાય તો હું
આવા કરી કેમેરામાં આવે એવું છે મારે.
વીરુના મેરેજ પછી રાખો, મહિના પછી રાખો તને
નહીં વાગરી બરાબર.
બરાબર. હા તો એક ટ્યુબ ખાલી ઉઠાઈ લો, ટ્યુબ
ધના ઓ ધને
એક ટ્યુબ લઈ લઈએ ને, ટ્યુબ ખાલી પણ.
અલા કઈ બાજુ
હેલો ગાઈસ,
મેરેજની અંદર જોઈએ આપણે આજે રાઇડર લઈને બ્લોગિંગ કરીશું.
એટલે આવી મેરેજ છે ને કેટલા જાનમાં જઈએ, પણ તમે માલામાં કઈક નવું નવું મળે એટલે પછી જઈએ. જોયા તા
બોલો બોલો.
અલા અહીં બાને એમ ને કેટલી વાર લાગશે? ઉભા રાખજો, ઉભા રાખજો. એટલે હવે બસ આવશે તમારે તો બાર તો વાગે.
ઓય
બાર.
તો મિત્રો હાલ આપણે થોડું જ અંદર દસ પંદર કિલોમીટર જેવું અંતર કાપવાનું રહ્યું છે. ત્યાર પછી આપણે થઈ જાય અને ગરબા પ્રોગ્રામ હશે, વરઘોડો હશે, જમણવાર હશે. તો વીરુ દાદાને મળી અંદર થોડું ફરીશું, ત્યાર પછી આપણે રિટર્ન નીકળીશું. અંદર આગળ જોઈશું એકાદ શું છે. હા તો એ બોર ફેમસ છે. તો મિત્રો આપણે બોરનો પણ બ્લોક લઈશું, દેશી બોર. તો બોર બી ખાઈશું અને અંદર જે બીજો વિડીયો હોય એને પણ આપણે ક્રિએટ કરીશું.
તો મિત્રો આપણે આવી ગયા છે હાલ સુરેશભાઈના ખેતર. આ આખું જે દેખાય આ આખું નહીં તે પેલા ખૂણે બધું સુરેશભાઈનું ખેતર છે, નીકળ્યા છે. અને સુરેશભાઈની જોડે આવ્યા નીરજભાઈ, સુરેશભાઈ, આપણા ધનરાજભાઈ એમએલએ જૂના ભૂતપૂર્વ.
એમએલએ જૂના જબરા લાગો.
બરાબર. તો આપણે થોડુંક ફરી અંદર, પછી આગળનો બ્લોગ નેક્સ્ટ ક્રિએટ કરીશું.
એ લોટ શું લાવી બોટલ નહીં લાવ્યો.
તો મિત્રો જોવાના ભૂલતા નહીં આપણે આપ અને બેસ્ટ એક રીલ આવશે રાઇડરની અંદર, આપણે બેસ્ટ ક્રિએટેડ ચેનલની અંદર, તો જોવાનું ખાસ ભૂલતા નહીં. ચલો અંદર આપણે થોડુંક જઈએ ફટાફટ.
મેં કે લઈ લેશું, મેં કે આ તો
તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે જમવાનું પતી ગયું છે. હવે આપણે આ જઈશું બોરા ખાવા. ચલો બોરા ખાવા ગામમાં જઈએ. તો ગાઈસ ફાઇનલી હવે જમવાનું પતી ગયું છે, હવે જઈશું. તો મિત્રો જમવાનું પતી ગયું, હવે જઈશું બોરા ખાવા, થોડું વર્કઆઉટ કરીએ.
કેમ કે બોલ, મને વિચાર કરતો.
ઉભો રે.
તો હાલ આપણે આવ્યા છે મંગલપુર ગામની અંદર. આ છે તળાવ મિત્રો, જોરદાર. આડો આડું ફ્રેમમાં જ લેવાનું બ્લોક ને એટલે. આગળ એક બીજું એક તળાવ છે અને બોરા તો મિત્રો અહીંયા ગાડી ઠેર ઠેર વાડે વાડે બોરા જોવા મળે. તો આ છે બીજું તળાવ, આ છે મંદિર છે, બીજું તળાવ છે. આપણે આગળ જઈને બીજો એક બ્લોક લઈએ. આ તો હાલ આ રસ્તો મિત્રો જઈ રહ્યો છે અને આ રસ્તો જાય છે મિત્રો છે મંગલપુર ગામની અંદર. તો આપણે અંદર જઈને બ્લોક ક્રિએટ કરીશું. હા મિત્રો, આપણે અંદર જઈને આગળ બંધ કરશે.
હવે તારી
આ છે બીજું તળાવ અને ફાઇનલી આપણે જમી લીધું છે.
તો મંગલપુર ગામની અંદર આપણે એન્ટ્રી કરી લીધી છે અને આ છે મોટું તળાવ. તળાવની સામેની કિનારે એક જોરદાર મંદિર આવેલું છે. મંગલપુર ગામનું સ્ટેન્ડ આપણે જોવો છો. આપણે મિત્રો હવે જોઈએ મંગલપુરનું સ્ટેન્ડ હતું. હવે હાલ આપણે જે પાછળની અંદર મંદિર છે, આગળ ગામનો રસ્તો છે આગળ. હવે આગળ જો બીજો બ્લોક તારું મારું બોલો.
તો મિત્રો, આપણા બ્લોગને અહીંયા આગળ આપણે એન્ડ કરીશું હવે. તો મિત્રો, વિડીયો ગમે ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ બ્લોગમાં.